ભાઈ ભાઈ ભલા મોરી રામા, ભલા મોરી રામા.
यही नहीं, अभी और सुनिए।
આઈને મળી આય મળે.
अरे कहना क्या चाहते हो?
મિત્રો, આપણે આવી ગયા છે જમવા.
આપણે ગયા પછી ચોટીલા બધા દર્શન કરી લેજો મિત્રો. હાઈવે ઉપર ગાડીનું સ્ટેન્ડ ચડાવીને હું બધીમાં ફરતો હતો, એટલી ટ્રાફિક હતી.
हमारे यहाँ ऐसा ही होता है।
તો આપણા સબસ્ક્રાઈબરને કંઈ કહી દઉં.
અરે मैं क्या बताऊं मैं।
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો,
ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે હાથનું જમાડશું આજે બધાને.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જશો. તો આપણે જઈએ છે અમદાવાદથી સીધા ગામડે, એ પણ ગાડી લઈને.
ये तो लेटेस्ट न्यूज है।
તો આપણે નીકળી ગયા છે અમદાવાદથી અત્યારે, તો હવે જઈએ છે અને આખો વિડીયો જોજો, બહુ જ મજા આવશે. ચાલો તો.
તો આપણે અમદાવાદથી નીકળી ગયા છે અને નવા હોય તો મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, શેર કરવાનું વિડીયોને ના જ ભૂલતા. તો સામે દેખાય છે અટલ બ્રિજ છે અને આ છે સાબરમતી નદી, તમે જોઈ શકો છો નીચે. અને મિત્રો, રસ્તામાં આગળ જતાં ટ્રાફિક તો એટલી ને કે તમે વાત પૂછોમાં, મારી બાઇકનું સ્ટેન્ડ ચડાવી અને બધીમાં ફરતો હતો, એટલી ટ્રાફિક હતી, વિચાર કરો.
हमारे यहाँ ऐसा ही होता है।
તો ફાઇનલી મિત્રો, આપણે ટ્રાફિકમાંથી નીકળી ગયા છે અને પહોંચી ગયા છે હાઈવે ઉપર. તો અહીંયાથી ચોટીલા થાય છે બસો કિલોમીટર. હા મિત્રો, અમદાવાદથી ચોટીલા બસો કિલોમીટર થાય છે અને આપણે એક શ્વાસ ઉપર ગાડી સીધી ચોટીલા પહોંચાડવાની છે, કેમ કે આપણે ત્યાં જઈને જ જમવાનું છે. તો મિત્રો, આ જોવું, આપણે ચોટીલા પહોંચી ગયા છે. આપણે રસ્તામાં ક્યાંય પણ બ્રેક કરી નથી ગાડી, આપણે સીધી ચોટીલા પહોંચ્યા છે અને બજારને બધી ખુલ્લી જ છે દુકાનોને, તો આપણે અંદર જઈએ છીએ અને માતાજીનો જે ડુંગર છે તેના ગેટના હું તમને દર્શન કરાવું છું મિત્રો. તો આપણે પહોંચી ગયા છે ગેટ ઉપર, જોઈ લો મિત્રો, બધા દર્શન કરી લેજો મિત્રો. અને વિડીયોને વધારે વધારે શેર કરજો અને લાઇક કરજો મિત્રો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો ચાલો આપણે જઈએ છીએ પહેલાં પહેલાં હોટલમાં જમવા માટે, કેમ કે આપણે લાગે છે બહુ જ ભૂખ. તો આ છે અહીંયાનું મેનુ.
મિત્રો, આપણે આવી ગયા છે જમવા. તો પેલા જમી લઈએ આપણે. આપણે ચોટીલા પહોંચી ગયા છે.
તો મિત્રો, આપણે ગુજરાતી થાળી મંગાવી લીધી છે અને મિત્રો સલાડ તો જુઓ, આવી ગયું મિત્રો બધાના મોઢામાં પાણી. ને મિત્રો દેશી છાશો.
Control, control.
તો ચાલો મિત્રો, આપણે ટેસ્ટ કરીએ. તો મિત્રો, ટેસ્ટમાં તો બહુ જ મસ્ત હતું અને પછી આવી ગઈ હતી કઢી અને ખીચડી, એ પણ બહુ જ મસ્ત હતી.
ચોટીલાથી આપણે સીધી પછી ગાડી રોકી ગોંડલ દુકાને, ચા પાણી પીધા.
તો મિત્રો, એક મહિના દિવસથી હું ઘરે નહોતો ગયો, એટલે ઘરે જવાની ખુશી પણ હતી, એટલે જલ્દી જલ્દી હું ગોંડલથી નીકળી ગયો અને પહોંચી ગયો સીધો જુનાગઢ. તો મિત્રો, આ જો જુનાગઢનો રજવાડી ગેટ.
લાગે ને એક નંબર. તો જુનાગઢથી આપણે નીકળી ગયા તો આપણે એક રસ્તામાં એક આપણો મિત્ર મળ્યો હતો, એને જવું હતું તાલાળા, તો આપણે એને લિફ્ટ આપી દીધી. તો તાલાળા સુધી બાઇક ચલાવશે. અને મિત્રો, આ સાસણનું જંગલ તો જુઓ, કોઈ દિવસ ભૂલથી એકલા ના નીકળતા, મહેરબાની કરીને રાતના સાસણવાળા રોડ ઉપરથી એકલું ના નીકળવું. તો આપણે ફાઇનલી પહોંચી ગયા હતા પછી સાસણ, અને સાસણથી સીધી જ આપણે ગાડી ખેંચી સીધા આપણે પહોંચી ગયા કોડીનાર. અને આ આપણી બેસ્ટ જગ્યા હતી બેઠવા માટેની, આપણે રોજ માટે જ્યાં બેઠતા એ જગ્યા હતી. અને આ છે આપણી સોસાયટી, આ સોસાયટીનો ગેટ છે. તો આપણે અંદર જઈએ છીએ હવે સોસાયટી અંદર. તો આપણે બહુ જ એક્સાઇટેડ હતા, બહુ જ ખુશ હતા. અને વાગ્યા છે ફીટ ચાર મિત્રો. જુઓ, હું સાડા છ વાગે અમદાવાદમાંથી નીકળ્યો હતો મિત્રો, અને અત્યારે મારી મંજિલે પહોંચી ગયો છું.
તો મિત્રો વાગ્યા છે ચાર અને આપણે પહોંચી ગયા છે આપણા ઘરે. તો હજી વિડીયોમાં ઘણું બધું નવું બાકી છે, તો છેલ્લે સુધી મારો વિડીયો વોચ કરજો, બહુ જ મજા આવશે. તો આપણે અત્યારે સૂઈ જઈએ છીએ,
हाँ ये कर लो पहले।
બાકીનો વિડીયો કાલે શૂટ કરશું. Good night.
Bye bye, tata, good bye.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો આપણે ફાઇનલી સવાર પડી ગયું ને ઉઠી ગયા છે અને આવી ગયા છે આપણા મિત્રની દુકાને. આ છે આપણા બધા મિત્રો. આ છે આપણા સાનુભાઈ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल। गजब बेइज्जती है।
તો મિત્રો, સવાર સવારમાં હું, મુજુ અને મારો મિત્ર શાનવાજ ત્રણેય નીકળી ગયા સીધા કોડીનાર. કેમ કે એક મહિના દિવસ ત્યાં હતા આપણે અમદાવાદ, તો આપણા મિત્રોને તો આપણે મળ્યા જ ન હતા, એટલે આપણા મિત્રોને મળવા માટે આપણે સીધા નીકળી ગયા હતા કોડીનાર. અને આપણે બહુ ખુશ પણ હતા. તો આપણે સીધા પાણી દરવાજે પહોંચવા આવ્યા છે. અને મિત્રો, આ છે અમારે પાણી દરવાજે સ્ટેચ્યુ શિવાજી રાજાનું. આપણે ગયા પાણી દરવાજે ચોપાટીમાં, અને ચોપાટીમાં જતાં જ આપણી નજર પડી નદીની અંદર, અને નદીની અંદર હતું મગરનું નાનું બચ્ચું.
ભાઈ ભાઈ, ભલા મોરી રામા,
यही नहीं, अभी और सुनिए।
ભલા મોરી રામા. યાર દાદા વીમા છે ભાઈ. હા, કાંઈ ન મળી, આયા મળે. પીવાની જરૂર છે, લઈ જાઓ તો લઈ જાય. આ હાલતા.
તો આપણે વાલ દાઢી કરાવી અને આવી ગયા છે મનાભાઈની દુકાને. તો મનાભાઈ ફ્રી છો? હા. તો આપણા સબસ્ક્રાઈબરને કંઈ કહી દઉં,
अरे मैं क्या बताऊं मैं।
લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે થોડી વાર કેરમ રમ્યું અને ત્યાંથી પછી ગયા મિત્રના લગ્નમાં.
પછી ત્યાં બનતું હતું બપોરનું જમવાનું, તો આપણે એ લોકોને થોડી હેલ્પ કરવા લાગી. અને મિત્રો જુઓ, બરાબર બનાવવું તો છું ને, કોઈનો ઓર્ડર હોય તો કહેજો, બનાવી આપશું આપણે. પછી રાત થતાં જ બધાએ લીધા થોડાક રાસડા. તો આપણે લાગી થોડીક ભૂખ, એટલે આપણે ગયા હોટલ સારથીમાં અને આપણે ત્યાં મંગાવી ચિપ્સ અને ગાંઠિયા. અને મારા મિત્રો છે બધા મારી જોડે. અને આપણે આવી ગયો તો પછી કોલ કે ભાઈ ડીજે આવી ગયું છે, તો આપણે પછી પહોંચી ગયા સીધા ડીજેમાં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए।
તો મિત્રો હવે ત્યાંથી આવી ગયા છે આપણે આપણા ઘરે અને વાગ્યા છે અત્યારે રાતના ત્રણક વાગી ગયા છે. તો આપણે હવે સૂઈ જઈએ છે. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી અને મને કહેજો. અને હા, વિડીયોને શેર કરવાનું તો ના જ ભૂલતા, વધારેમાં વધારે વ્યૂ આવવા જ જોઈએ. અને ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આ વિડીયોને ફૂલ વોચ કરો, બહુ મજા આવશે. બેસ્ટ વિડીયો છે અત્યાર સુધીનો. અને આગળના બધા વિડીયો પણ જોઈ આવજો. તો ચાલો tata, bye bye, good night.